નમસ્કાર મિત્રો, ક્યારેક ક્યારેક સંકટના સમયમાં પણ રમૂજ ભરેલી ઘટનાઓ સામે આવી જતી હોય છે અને આવું જ કંઈક બન્યું છે જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં, કે જ્યાં ગત રાત્રે ભારે વરસાદને કારણે માળિયા તાલુકાના કાત્રાસા ગામે નદીમાં જોરદાર પૂર આવ્યું હતું અને તે પૂરની અંદર એક ઇકો કાર તણાઈ હતી. ત્યારે સ્થાનિક આસપાસના લોકો દ્વારા ઇકો કારને દોરડા વડે બાંધી દઈ અને જકડી રાખવામાં આવી હતી, પરંતુ તેમાં રહેલો ડ્રાઈવર કે જે 45 વર્ષીય ભરતભાઈ ગુજરાતી નામનો ડ્રાઈવર લાપતા બન્યો હતો અને લોકોએ તંત્રને જાણ કરી હતી, જેથી તંત્ર અને માળિયા હાટીના પોલીસ પણ રાત્રે સ્થળ ઉપર પહોંચી હતી અને મોડી રાત સુધી ડ્રાઈવરની શોધખોળ કરી હતી, પરંતુ કમનસીબે ડ્રાઈવરનો કોઈ અત્તો પત્તો લાગ્યો નહોતો. જેથી તંત્ર દ્વારા વહેલી સવારે ઘટના સ્થળ પર જઈ અને ફરી વખત ડ્રાઈવરની શોધખોળ કરવામાં આવી હતી. જ્યારે કાત્રાસા ગામે નદી પર કાત્રાસા ગામના લોકો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તંત્રને મદદ કરી રહ્યા હતા. તેવામાં એકાએક ડ્રાઈવરનો, ઇકો કારના ડ્રાઈવરનો ગામના કોઈ વ્યક્તિને વિડીયો કોલ આવે છે અને કહે છે કે હું મારા માસીના ઘરે છું. એક તરફ તંત્ર અહીંયા ડ્રાઈવરની શોધખોળ કરવા માટે રાત દિવસ એક કરી રહ્યું હતું અને જ્યારે ડ્રાઈવર છે તે તેમના માસીના ઘરે આરામથી સૂતો હતો. ડ્રાઈવરે જણાવ્યું હતું કે હું રાત્રિ દરમિયાન જે ઇકો તણાઈ ત્યારે કાચ તોડી અને બહાર નીકળી ગયો હતો અને અમરાપુર થઈ અને વડાળા ગામે મારા માસીના ઘરે જતો રહ્યો હતો. મિત્રો, આવા અજબ ગજબના લોકો તમને જોવા મળતા હોય છે. ત્યારે કાત્રાસા ગામે પણ કંઈક આવી રમૂજભરી ઘટના સામે આવી હતી, જેમાં ઇકો કાર નદીના વહેણમાં તણાઈ હતી. ત્યારે ઇકો કારનો ચાલક છે તે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર કારમાંથી નીકળી અને પોતાના માસીના ઘરે જઈ અને આરામથી સૂઈ રહ્યો હતો. જ્યારે માળિયા હાટીના તાલુકાનું તંત્ર તે નદી અને નદીના પટમાં ડ્રાઈવરને શોધી રહ્યું હતું. હાલ તો ડ્રાઈવરનો વિડીયો કોલ આવી જતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. જ્યારે તંત્ર દ્વારા આમ પણ ડ્રાઈવરને બચાવવા માટે શોધવામાં આવી રહ્યો હતો, ત્યારે હવે પણ તંત્ર કદાચ ડ્રાઈવરને શોધશે. જ્યારે ગામ લોકો પણ હાલ ડ્રાઈવરની રાહ જોઈ રહ્યા છે.